આજના દિવસે તમે જોશો તો અહીં હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે માતાજીની પ્રસાદી લેવા માટે આવે છે.
વર્ષે બે હજાર ને પચીસમાં દર વર્ષે સવા કળશી એટલે કે સો થી સવા સો માણસની થાય લાપસી, પણ આ વખતે બહુ બે કળશી જેટલી લાપસી કરી અને ગામે સમગ્ર માતાજીના સાનિધ્યમાં, ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પ્રસાદી લીધી.
જનની પાછળ જાય અરે રે એને ખમા કેજે માં ખોડિયાર.
જો તમે બોર્ડ મારેલું છે રાણીગાળા, આ બાજુ તમે જોશો તો સાવરકુંડલા તરફ જાય છે અને આ બાજુ ગામ તરફ. ટુ વ્હીલર તો બધા લોકો જાય છે, પણ તમે જોઈ શકો છો કે ઘણા લોકો પગપાળા પણ માતાજીના દર્શને જઈ રહ્યા છે. જો આવા નાના નાના બાળકોને પણ અહીં મજા પડે એવા સુંદર નાના નાના ઝરણાઓ પણ જોવા મળશે. મિત્રો, આ જંગલની મજા જ કુછ ઓર હોય છે. એમ જોવો તમે કેવી રીતે બાળકો પાણી પી રહ્યા છે અને એકદમ જોવો ડુંગરની નીચેથી પાણી આવી રહ્યું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહમ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ અમે જઈ રહ્યા છીએ આજે ભાવનગર જિલ્લાના જેસર ગામે. મિત્રો, કુદરતનો ખજાનો કહી શકીએ એવી જગ્યા એટલે રાણીગાળો, જ્યાં સરસ મજાનું આ શ્રી ખોડિયાર માતાજીનું સ્થાનક આવેલું છે. જ્યારે વર્ષા ઋતુનું આગમન હોય છે ત્યારે જેસર ગ્રામજનો માતાજીની લાપસી બનાવતા હોય છે. તો આજે આપણે તે માતાજીના દર્શન કરશું, તેમજ તે પણ જાણશું કે આજે કેટલી લાપસી બનાવવામાં આવે છે અને અહીં જે કુદરતનો ખજાનો છે તેને પણ માણશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને એક ઐતિહાસિક ખોડિયાર માતાજીના દર્શન કરવા મળશે. તેમજ અહીં આજે આપણે જે માતાજીનો જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે તે પણ નિહાળવા મળે. તો મિત્રો, હાલ આપણે જેસર પહોંચી ગયા છીએ અને હવે આપણે રાણીગાળા તરફ જવાનું છે. મારી પાછળ અહીં બોર્ડ છે રાણીગાળા, તો અહીંથી આ રોડ રાણીગાળા સુધી જાય છે. તો હવે આપણે રાણીગાળા તરફ જઈએ. મિત્રો, તમે આજના દિવસે ઘણા જ લોકો જેસરના જે માતાજીના દર્શને જાય છે તેમનો તેમની પ્રસાદી લેવા માટે જઈ રહ્યા છે. અમે ગારિયાધારથી આવેલા છીએ અને અમારી સાથે પણ ઘણા લોકો છે. તમે આ ગારિયાધારથી આવેલા છે અમારી સાથે, અને આ જગદીશભાઈ તે પણ અમારી સાથે ગારિયાધારથી આવેલા છે, તેમજ લોકો જેસરથી આવેલા છે. અને તમે જોઈ શકો છો કે ત્યારે લોકો બધા માતાજીના દર્શને જઈ રહ્યા છે.
મિત્રો, આપણે જ્યારે રાણીગાળા વિસ્તારમાં જઈએ છીએ ત્યાં એક રસ્તામાં સરસ મજાનો એક મેલડીમાંનું પણ સ્થાનક આવે છે અને તેમની એક્ઝેક્ટ પાછળ સરસ મજાનો એક વોટરફોલ, નાનો એવો વોટરફોલ પણ આવેલો છે. અને લોકોને જો નાહવું હોય તો સરસ મજાનો જો નાના નાના ભૂના પણ આવેલા છે અહીં નાહવા માટેના. અને સામેની તરફ તમે જોશો સુંદર મજાનો વોટરફોલ. મિત્રો, આ જંગલની મજા જ કુછ ઓર હોય છે. આમ જોવો તમે કેવી રીતે બાળકો પાણી પી રહ્યા છે અને એકદમ જોવો ડુંગરની નીચેથી પાણી આવી રહ્યું છે. સરસ મજાનું એકદમ શુદ્ધ પાણી આવી રહ્યું છે જંગલમાંથી. અને બાળકો જોવો કેવી રીતે પાણી પીવે છે.
એકદમ મીઠું પાછું.
અને આ પાણી છે તે આપણે જે નર્મદાનું પાણી પીએ છીએ તેના કરતાં પણ મીઠું પાણી હોય છે. જો આવા નાના નાના બાળકોને પણ અહીં મજા પડે એવા સુંદર નાના નાના ઝરણાઓ પણ જોવા મળશે. આવા તો ઘણા બધા આજે આપણે વોટરફોલ તેમજ જે નદી નાળા જોવાના છે અને જંગલની પણ મોજ માણવાની છે મિત્રો. તો મિત્રો, આપણે જ્યારે માતાજીના દર્શને જઈએ છીએ રાણીગાળા વિસ્તારમાં, તો અહીં જે જંગલ ખાતાની જે હદ હોય છે તે અહીંથી શરૂ થાય છે. તો તમે ચારે બાજુ જોઈ શકો છો કે જે બધા લોકો જે લોકો આવ્યા છે માતાજીના દર્શને તે બધા વાહન છે તે પાર્કિંગ અહીં કરવામાં આવ્યું છે. અને અહીંથી હવે આ રસ્તેથી ચાલીને પગપાળા માતાજીના દર્શને જવાનું છે. તો ચાલો આપણે સાથે બધા જઈએ. તમે જોઈ શકો છો કે આવી રીતે પગપાળા આજે જે જેસરમાં જે લાપસી હોય છે દર વર્ષે આ વર્ષો જૂની પરંપરા અહીં અત્યારે લોકો નિભાવી રહ્યા છે. અને આજના દિવસે બધા ચાલીને પગપાળા માતાજીની લાપસીના પ્રસાદ લેવા જઈ રહ્યા છે. આમાં જોવો તમે આવા સરસ મજાના ઝરણા અને બંને બાજુ તમે જોશો તો એકદમ હરિયાળી. અમારા જગદીશભાઈ જોવો અત્યારે રસ્તામાં શૂટિંગ કરી રહ્યા છે અને જોરદાર હો ભાઈ જોવો.
આજે આપણે જેસર મુકામે જે રાણીગાળા વિસ્તારમાં માતાજીની લાપસી યોજાય છે તે લાપસીની અંદર જઈ રહ્યા છીએ, બરાબર? અને અમારી સાથે ગ્રામજનો પણ પ્રસાદી લેવા માટે જઈ રહ્યા છે. તો તમારો શું કહેવો? મેં એવું પણ સાંભળ્યું છે કે જ્યારે રાણીગાળા વિસ્તારમાં લાપસી હોય છે ત્યારે વરસાદ પણ હોય જ છે, અને દર વર્ષે, અને મેં બે વર્ષના મારો પણ અનુભવ છે, મેં પણ બે વર્ષના જોયું છે કે દર જ્યારે લાપસી કરવામાં આવે છે ત્યારે વરસાદ હોય છે.
આવે છે વરસાદ.
તેમજ અહીં એક વીરડો આવેલો છે, તે વીરડાની અંદર હજી ક્યારેય પાણી ખૂટ્યું નથી, એવું પણ એક માતાજીનો ઇતિહાસ છે અહીંયા.
નથી ખૂટતું પાણી ક્યારે.
તો વિડીયોને પૂરો જોજો, જેથી તમને એ સંપૂર્ણ જાણવા મળશે. ભાવિ ભક્તો છે બધા પ્રસાદી લઈ લઈ અને હવે ઘર તરફ જઈ રહ્યા છે.
માડી તે પરસાદ દીધા ઘણા અને મોઢે માંગ્યા દીધા તે દાન, પણ તારું મનખે તારું મનખે મનખે માન રે. હરે રે અમે ખૂબ રે જોયું ખોડિયા.
ગામ જેસર, ઘનશ્યામભાઈ બાળજિયા. અને અહીંયા રાણીગાળે માતાજી ખોડિયારમાં અને ખોડિયારમાં રાણીગાળે દર વર્ષે આખા ગામ તરફથી લાપસી કરવામાં આવે છે. અને લાપસી અહીંયા હવા કળશીની થાય, પણ બગાડ જરી કઈ ન થાય. પણ બે કળશીની લાપસી છે જવા પબ્લિક. અને અહીંયા માતાજીની પ્રસાદી એટલી મીઠી અને એટલી ઉત્તમ છે કે એની ન પૂછો વાત. એક ફેરી આપણે પ્રસાદી શાખી ગયા એટલે પ્રસાદી ખાવાનું મન થાય જ. આ રાણી ગાળા જેસર ખોડિયારમાં, બોલો ખોડિયાર માતા કી.
મિત્રો, લાપસી કેવી રીતે બનાવવામાં આવે છે? જો મિત્રો, આજના દિવસે તમે જોશો તો અહીં હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે માતાજીની પ્રસાદી લેવા માટે આવે છે. બે મિત્ર છે, આમ જરીક આમ બસ. જો આ સરસ મજાના મરસા તળી રહ્યા છે.
તો ભાવિ ભક્તો માટે એક પ્રસાદીની અંદર આપણે જોઈશું તો સરસ મજાની જો મગની દાળ બનાવવામાં આવે છે. લાપસી સાથે ખૂબ જ એ ભાવતું ભોજન છે મગની દાળ, અને તેમની સાથે સરસ મજાના ગરમા ગરમ મરચા પણ તળી રહ્યા છે.
જય માતાજી. તો આપણે જૂનામાં જૂની જે પરંપરા અહીંયા ખોડિયારમાં લાપસી કરવી છે એ પણ આજ પણ બધા ભાવથી બધા ઉજવે છે. તો આ બધા ભાવિ ભક્તો બધા ભેગા થઈને માતાજીની ભાવથી પ્રસાદી લેવા આવ્યા, એ બધાનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને અહીંયા એમ કહેવાય છે કે પાણી છે, વીરડો છે નાનો આમ તો એક, એમાં બારે માસ પાણી પણ નથી ખૂટતું. અને એમ કહેવાય છે અહીંયા માતાજીના શરણ પગલા છે, એના હિસાબે માતાજી અહીંયા અતિ પ્રસન્ન છે અને બધાને ભાવથી માતાજી જાજુ આપે અને આ બધા ઓરે બધા પ્રસાદી લેવા અહીંયા પધારે એવી અમારે આ વર્ષે બે કળશીની છે, નકર આપણે દોઢ કળશીની લાપસી કરવી છે. મારી રમતા ભમતા તારા છોરુડા અને મારી જોને કોક દી આ ઘાય નીકળી જાય, એ પણ જોને જનની જનની પાછળ જાય. અરે રે એને ખમા કેજે માં ખોડિયાર. ખોડિયાર જય માતાજી.
અત્યારે આપણે જે જોઈ રહ્યા છીએ તે જે માતાજીનો વીરડો છે તે પણ હાલ અત્યારે પાણીના હિસાબે જે વીરડો છે તે એની ઉપર અત્યારે ગાળ આવી ગયો છે અને અત્યારે પાણી વહેતું તમે જોઈ રહ્યા છો. અને અહીં તમે જે કાકાની સેવા જોશો તો અખંડ જ્યારથી લાપસી શરૂ થાય છે ત્યારથી જે ભાવિ ભક્તો આવે છે તેમને પાણી તમે આ રીતે પ્રસાદી રૂપે આપવામાં આવે છે. ત્યારબાદ આપણે મિત્રો જે ભાવિ ભક્તો પ્રસાદી લઈ રહ્યા છે તે અત્યારે જોઈ રહ્યા છે કે કેટલા ભાવિ ભક્તો આજે હજારોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે તે માતાજીની પ્રસાદી લેવા માટે ઉમટી પડે છે. અને આપણે કુદરતી દ્રશ્યની વાત કરીએ તો સુંદર મજાનો નજારો પણ અહીંયા આવી રહ્યો છે. અને દર વર્ષે પરંપરા મુજબ અહીં લાપસી કરવામાં આવે છે અને આવી જ રીતે દર વર્ષે જે ભાવિ ભક્તો છે તે પગપાળા માતાજીના દર્શને આવે છે અને ત્યારબાદ આવી રીતે જંગલની એક લાપસીની પ્રસાદીની મોજ માણે છે. તમે જ્યાં જોશો ત્યાં ભાવિ ભક્તો તમને પ્રસાદી લેતા જ બતાવે. જો આવી રીતે એક સરસ મજાની એક જંગલની ગિરિમાળા છે તેની અંદર આ માતાજીની સ્થાનક આવેલું છે. આ બાજુ તમે જોશો તો ભાવિ ભક્તો બધા પ્રસાદી લઈ લઈ અને ઘર તરફ જઈ રહ્યા છે.
જેસર રાણીગાળા ખોડિયાર માતાજીના મંદિરે રાણીગાળા વિસ્તારમાં પહાડોની વચ્ચે માતાજીનું સ્થાન આવેલું છે, ત્યાં બધા બેઠા છે. અહીંયા સવા કળશી લોટની લાપસી માતાજીની થાય છે, પણ યાત્રાળુઓ આજુબાજુના ગામમાંથી અને વિસ્તારોમાંથી ખૂબ આવે છે. અત્યારે પાંત્રીસથી ચાલીસ મણની લાપસી માતાજીની થઈ છે અને યાત્રાળુઓ ખૂબ લાભ લીધો છે. અત્યારે જંગલની અંદર માતાજીના સાનિધ્યમાં ખૂબ યાત્રાળુઓ દર્શન કરી અને આનંદનો લાભ લઈ રહ્યા છે.
મિત્રો, અમારી સાથે અત્યારે અમારા એક જૂના મિત્ર સાદુળભાઈ છે, જેસરના જ વતની છે, તો એ જોડાયા છે. તો તમે સાદુળભાઈ શું કહેશો માતાજી વિશે? આજે જે અહીં વર્ષોથી જે જૂની પરંપરા મુજબ લાપસી દર વર્ષે થાય છે, બરાબર?
હા,
તો તેના વિશે શું કહેશો તમે?
દર વર્ષે આપણે અહીંયા લાપસી કરવામાં આવે છે.
હા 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 હા
આખું ગામ અહીંયા આવે છે. દર વર્ષે આવે છે બધા પણ, અને આજુબાજુના ગામને પણ આવે છે અને બધા પ્રસાદી લઈને વહી જાય છે.
હમ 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 અને આ વર્ષે કેટલી લાપસી હતી?
અને એક કળશી ને સિત્તેર મણ લાપસી હતી આજ.
દર વર્ષે મિત્રો છવા કળશીની લાપસી હોય છે, પણ આ વર્ષે એક કળશી અને સિત્તેર માણા એટલે કે પોણા બે કળશીની લાપસી કરવામાં આવી હતી.
આ વખતે પબ્લિક થોડુંક વધારે હતું એમ.
હમ હમ તો મિત્રો, આપણે વિડીયોની અંદર જોયું હતું કે જ્યારે રાણીગાળા વિસ્તારમાં લાપસી થતી હોય છે ત્યારે વરસાદ તો આવે આવે ને આવે જ તે. અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે સાટા શરૂ થઈ ચૂક્યા છે અને વાતાવરણ પણ જોરદાર જામી ગયું છે અને વરસાદ પણ થોડી વારમાં આવી રહી એવી શક્યતા. અને અત્યારે સાટા તમે આ ગાડીની સીટ ઉપર જોઈ શકો છો કે આવી ગયેલા છે. અત્યારે શરૂ જ છે સાટા, થોડા થોડા સાટા આવે છે, પણ આજે વધુ વરસાદ આવે તેવી શક્યતા પણ જોઈ શકો છો તમે. વાદળ તમે ચારે બાજુ અત્યારે જોરદાર જામી ગયેલું છે વાદળ. તો મિત્રો, વરસાદ અત્યારે જો ધોધમાર શરૂ થઈ ચૂક્યો છે, તમે જોઈ શકો છો લાઈવ વરસાદ અત્યારે હું તમને બતાવી દઉં છું. હાલ અત્યારે અમે આ ઝાડની નીચે બેઠા છીએ અને માતાજીથી અમે જેસર તરફ જઈ રહ્યા છીએ અત્યારે. તો તમે વરસાદ જોઈ શકો છો કે ધોધમાર વરસાદ શરૂ થઈ ચૂક્યો છે.
આ વર્ષે બે હજાર ને પચીસમાં દર વર્ષે સવા કળશી એટલે કે સો થી સવા સો માણસની થાય લાપસી, પણ આ વખતે બહુ જ માણસો આવ્યું હતું અને વરસાદ પણ અગાઉ ભરાઈ પડી ગયો. જેસરમાં આખા ગુજરાત કરતા વધુ બધા ડેમો છલકાઈ ગયા, એટલે લગભગ એકસો પંચોતેર થી બસો માણા એટલે પોણી બે કળશી જેટલી લાપસી કરી અને ગામે સમગ્ર માતાજીના સાનિધ્યમાં, ખોડિયાર માતાજીના સાનિધ્યમાં પ્રસાદી લીધી અને માતાજીની પણ કૃપા થઈ ગઈ. વરસાદ પણ પહેલી જ પંદર થી સોળ તારીખે પહેલા જ વરસાદે બધા ડેમો ભરી દીધા અને સરસ મજાની વાવણી થઈ ગઈ. વર્ષે જે માતાજીની લાપસી જેસર ગામ સમસ્ત ખોડિયારમાં રાણીગાળાવાળા માતાજીની લાપસી કરતા હોય છે તે માતમ આજે પણ જળવાઈ રહ્યું છે. દર વર્ષની જેમ છાંટા આવતા હોય છે વરસાદના, એમાં આજ આજના દિવસે પણ જેસર ગામમાં વરસાદ નહોતો, પણ રાણીગાળાવાળા ખોડિયાર માતાજીના સાનિધ્યમાં ફૂલ ધોધમાર ખેતરમાંથી પાણી નીકળી ગયા, એટલો બધો વરસાદ પડ્યો હતો અને એ માતમ વરસાદનું જળવાઈ રહ્યું છે. આ વર્ષે પણ અમારે લોહંગ ટ્રાવેલ ગોંડલિયાભાઈ અમારે જેસરમાં દર વર્ષે જે લાપસી થાય છે આખા ગામ સમસ્ત ખોડિયારમાંની છે રાણીગાળા, તો આ વખતે પણ તે આવી રસ્તા રોડ રસ્તા વરસાદના હિસાબે ખરાબ થઈ ગયા છે, છતાં પણ તે પોતે ત્યાં પોતાની ગાડી લઈ અને પહોંચી અને ત્યાં આગળ આવી અને સમગ્ર નજારો અને અમારા જેસર ગામની સાથે હળીમળી ભળી અને આ બધું જ નજારો અને દેખાડે છે. અને બહુ એમનો પણ આભાર ગામ વતી કે આ બધું અમારું લોંગ ટ્રાવેલ્સના દ્વારા અમારું આખું દ્રશ્ય જેસરનું લાપસીનું નજારો બધાને જોવા મળે છે અને વરસાદનું પણ માતમ છે એ પણ આ ફેરે જળવાઈ રહ્યું છે, તમે જોઈ શકો.
તો મિત્રો આજે આપણે જેસર મુકામે જે રાણીગામા તો મિત્રો આજે આપણે જેસર મુકામે જે રાણીગાળા વિસ્તારમાં માતાજીની જે લાપસી કરવામાં આવે છે ગામ સમસ્ત, તે સંપૂર્ણપણે આપણે નિહાળ્યું, તેમજ આપણે માતાજીના દર્શન કર્યા, તેમજ એમની પ્રસાદી પણ લીધી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો અને કોમેન્ટમાં જય ખોડિયારમાં જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ નિહાળી શકે.